સમાચારો વિગતવાર જોઈએ. રાજકોટમાં ઘોડા છૂટ્યા બાદ તબેલાને તાળા મારવા જેવી પોલીસ વિભાગની કામગીરી જોવા મળી છે. તો 15 દિવસમાં 6 હત્યા અને લૂંટફાટની અનેક ઘટનાઓ બાદ હવે પોલીસ વિભાગ, રાજકોટનો પોલીસ વિભાગ જાગ્યો છે અને ગુનેગારો બેફામ બનતા પોલીસે હવે નાઇટ પેટ્રોલિંગ શરૂ કર્યું છે. જંગલેશ્વર, ભગવતીપરા, રસલપરા અને ભીલવાસમાં પોલીસે ચેકિંગ હાથ ધર્યું. પાનની દુકાન, હોટલમાં અડ્ડો જમાવીને બેસતા અસામાજિક તત્વો, આ તત્વો વિરુદ્ધ હવે ઝુંબેશ રાજકોટ પોલીસ ચલાવી રહી છે. ક્યારે કે જ્યારે બધી ઘટનાઓ બની ગઈ ત્યારબાદ રહી રહીને રાજકોટ પોલીસ વિભાગ એક્શન મોડમાં આવી ગયું છે. છેલ્લા 15 દિવસની જો વાત કરીએ, રાજકોટમાં 6 જેટલી હત્યાઓ થઈ ચૂકી છે. તો આજ મુદ્દે સંવાદદાતા ભાવેશ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ભાવેશ, સૌથી મોટો સવાલ પોલીસ વિભાગની કામગીરી ઉપર છે, કારણ કે 15 દિવસમાં 6 હત્યાઓ રાજકોટમાં થઈ છે. એક બાદ એક ગુનાઓને અંજામ રાજકોટમાં અપાઈ રહ્યો છે. અસામાજિક તત્વો બેફામ બન્યા છે, ત્યારબાદ રહી રહીને પોલીસ વિભાગ જાગે છે અને નાઇટ પેટ્રોલિંગ યાદ આવે છે. ભાવેશ.
ચોક્કસથી અંકુર, જે પ્રમાણે રાજકોટમાં દિવસે ને દિવસે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ હવે કથળતી જોવા મળી રહી છે, કારણ કે છેલ્લા 15 દિવસની વાત કરવામાં આવે તો 6 6 જેટલી હત્યાના બનાવ છે તે બન્યા હતા. દિવાળી પર્વ દરમિયાન એક સાથે ટ્રિપલ મર્ડરની ઘટના છે તે સામે આવી હતી અને ત્યારબાદ દિવાળી બાદ રાજકોટમાં જે ગેંગવોર જોવા મળ્યો હતો, એટલે કે પેંડા ગેંગ અને મુર્ગા ગેંગ વચ્ચે ફાયરિંગ છે તે સામ સામે ફાયરિંગ છે તે રાજકોટમાં થયું હતું અને ત્યારબાદ હવે પોલીસ છે તે રહી રહીને હરકતમાં આવી હોય તે પ્રકારે હવે પેટ્રોલિંગ છે તે ચાલુ કર્યું છે. શહેરના અલગ અલગ જે સંવેદનશીલ વિસ્તારો છે ત્યાં પોલીસ દ્વારા હવે પેટ્રોલિંગ છે તે શરૂ કરવામાં આવ્યું છે. પરંતુ ચોક્કસથી સવાલો એ ઉભા થઈ રહ્યા છે કે અગાઉ આ પ્રકારની ઘટનાઓ બની છે ત્યારબાદ પોલીસ દ્વારા કડક કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. જો અગાઉ જ પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી હોત તો આ પ્રકારની બનાવો જે બનતા છે તે થોડા મહદ અંશે અટકી શક્યા હોત, પરંતુ જે પ્રમાણે હવે 15 દિવસમાં 6 6 હત્યાના બનાવ છે તે સામે આવ્યા છે અને ત્યારબાદ જાહેરમાં ફાયરિંગની ઘટનાઓ છે તે સામે આવી છે. લૂંટ, હત્યા સહિતના જે ગુનાઓ છે તે સતત વધી રહ્યા છે અને ત્યારબાદ હવે પોલીસ સફાળી જાગી હોય તેમ હવે પેટ્રોલિંગની કામગીરી છે તે પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી છે. જી
બિલકુલ ભાવેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો વાત કરીએ હવે અમદાવાદની. અમદાવાદમાં પણ અસામાજિક તત્વો બેફામ બન્યા છે. કૃષ્ણનગર વિસ્તાર જ્યાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો. જીડી સ્કૂલ પાસે અસામાજિક તત્વોએ દુકાનમાં તોડફોડ કરી. લાકડી અને છરીથી દુકાનદાર પર હુમલો કરવામાં આવ્યો છે અને આખી એ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. અમદાવાદનો આ કૃષ્ણનગર વિસ્તાર અને અસામાજિક તત્વોનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે. સીસીટીવી કેમેરામાં આ અસામાજિક તત્વોની આખી એ જે કાળી કરતૂત છે એ કેદ થઈ છે. કેવી રીતે લોકોને ડરાવે છે, કેવી રીતે લાકડીથી માર મારે છે, કેવી રીતે ભયનો માહોલ ઊભો કરે છે. સવાલ એ થાય છે કે કૃષ્ણનગર પોલીસ કરી શું રહી છે? કાયદો અને વ્યવસ્થા સામે અત્યારે તો અમદાવાદમાં સવાલ ઊભા કરતી આ ઘટના કૃષ્ણનગર વિસ્તારની. આ પહેલા પણ કૃષ્ણનગર વિસ્તારમાંથી આવા દ્રશ્યો સામે આવી ચૂક્યા છે. વારંવાર અસામાજિક તત્વો વિસ્તારને બાનમાં લે છે ત્યારે પોલીસ શું કરે છે, આ સવાલ પણ અહીંયા થઈ રહ્યા છે.
વાત હવે પાટણની કરીએ. પાટણમાં પણ અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો. રાધનપુરમાં સ્કૂલની બહાર 4 શખ્સોએ યુવાનને ઢોર માર માર્યો. વિનય વિદ્યાલય બહારનો આ વિડીયો છે અને આ વિડીયો ખૂબ વાયરલ થયો છે. વિડીયો 15 દિવસ પહેલાનો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જાહેરમાં ગુંડાગીરીનો વિડીયો વાયરલ થતા પોલીસે હવે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. તો પાટણનું રાધનપુર અને રાધનપુરનું વિનય વિદ્યાલય, વિચાર કરો, શાળાની બહાર અસામાજિક તત્વો આ રીતે આતંક મચાવે છે અને કોઈ કહેવા વાળું નથી. આ વિડીયો પણ ખૂબ વાયરલ થયો છે. રાધનપુર અને એક સ્કૂલની બહાર અસામાજિક તત્વોએ એક વ્યક્તિને ઢોર માર માર્યો છે. રાધનપુર સ્કૂલની બહાર 4 શખ્સોએ ભેગા મળીને યુવાનને ઢોર માર માર્યો હતો. આખી એ ઘટના કેમેરામાં કોઈએ કેદ કરી છે. સોશિયલ મીડિયા ઉપર આ વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે. વિડીયો 15 દિવસ પહેલાનો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. પણ સવાલ એ થઈ રહ્યો છે કે શું રાધનપુરમાં પણ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ એ કથળી રહી છે? પોલીસના હાથમાં કશું જ નથી અને એટલા જ માટે અસામાજિક તત્વો આવી રીતે આ પ્રકારની ઘટનાને અંજામ આપીને પડકાર ફેંકે છે. આજે રાજ્યમાં અલગ અલગ જિલ્લાઓમાં, અલગ અલગ શહેરોમાં આ પ્રકારની ઘટના બની છે, ત્યારે રાધનપુરમાં પણ આ પ્રકારની ઘટના બનતા કાયદો અને વ્યવસ્થા સામે ચોક્કસથી સવાલ ઉભા થઈ રહ્યા છે. અમે આપને ટીવી સ્ક્રીન ઉપર બે દ્રશ્યો બતાવી રહ્યા છીએ. એક અમદાવાદનો કૃષ્ણનગર વિસ્તાર કે જ્યાં અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો. અસામાજિક તત્વોએ એક વ્યક્તિ પર હુમલો કરે છે અને લાકડી ધોકા વડે એ વ્યક્તિ ઉપર તૂટી પડે છે. સીસીટીવીમાં એ કાળી કરતૂત આખી કેદ થઈ છે કે અસામાજિક તત્વો કેવી રીતે આખા વિસ્તારને બાનમાં લે છે, કેવી રીતે લોકોને નુકસાન પહોંચાડે છે, કેવી રીતે ભયનો માહોલ પેદા કરે છે, કેવી રીતે કાયદો અને વ્યવસ્થા સામે સવાલો ઊભા કરે છે. પાટણના પણ અમે આપને દ્રશ્યો બતાવી રહ્યા છે. પાટણનું રાધનપુર અને એક સ્કૂલની બહાર અસામાજિક તત્વો આ રીતે 4 જણા ભેગા થઈને એક વ્યક્તિને ઢોર માર મારે છે, ત્યારે ચોક્કસથી કાયદો અને વ્યવસ્થા સામે સવાલ ઉભા થઈ રહ્યા છે. પોલીસ પ્રશાસન ઉપર સવાલ ઉભા થઈ રહ્યા છે. હવે જોવું રહ્યું કે આવા અસામાજિક તત્વો સામે ક્યારે કાયદાનો દંડો ઉગામે છે. બનાસકાંઠાના માલગઢ ગામના પૂર્વ સરપંચ કુંદન કછવાનો વિડીયો સામે આવ્યો અને જેમાં તે પોતાની રિવોલ્વરની મદદથી માથાના ભાગે ગોળી મારી આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો, જેના પછી તેમને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું મોત થયું હતું. મહત્વનું છે કે કોલ્ડ સ્ટોરેજ વિવાદમાં કુંદન કછવાએ આ પગલું ભર્યું હોવાનું સામે આવ્યું છે. તો આ વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર ખૂબ વાયરલ થયો છે. બનાસકાંઠાનું માલગઢ ગામ અને ત્યાંના એ પૂર્વ સરપંચ કુંદન કછવા કે જેમણે લમણે ગોળી મારીને પોતાની જાતને ખતમ કરી નાખી છે. આજ મુદ્દે સંવાદદાતા મુગજી ફોનલાઈન પર. મુગજી, માલગઢ ગામના પૂર્વ સરપંચ કુંદન કછવા કે જેમનો એક વિડીયો સામે આવ્યો છે, રિવોલ્વરથી માથાના ભાગે ગોળી મારી આત્મહત્યા કરી લે છે, કારણ કોઈ સામે આવ્યું છે? પોલીસ તપાસ કરી રહી છે? મુગજી.
જે અંકુર, જે પ્રકારે કુંદન કછવા જે માલગઢના પૂર્વ સરપંચ હતા અને તેમનો જે વિડીયો સામે આવ્યો છે, એક સીસીટીવી ફૂટેજ પણ કોલ્ડ સ્ટોરેજમાંથી મળી આવ્યા છે, જેમાંથી કે તેઓ પોતે જાતે કોલ્ડ સ્ટોરેજમાં જે બેઠા છે અને તે દરમિયાન પોતાની ઓફિસમાંથી પોતાની જાતે માથામાં ગોળી મારીને આત્મહત્યા કરી છે અને તે વિડીયો સામે આવ્યો છે. સમગ્ર 3 દિવસથી આ મામલો ચાલી રહ્યો છે. જે કોલ્ડ સ્ટોરેજનો જે વિવાદ હતો અને આ વિવાદને લઈને જે આત્મહત્યાનો મામલો સામે આવ્યો હતો અને આત્મહત્યાના મામલામાં કુંદન કછવાએ પોતે પોતાની જાતને એટલે કે પોતાના માથામાં ગોળી મારીને આત્મહત્યા કરી હતી અને આ ગોળી મારવાથી તેમની સારવાર દરમિયાન જે મોત થયું છે અને મોત બાદ આ સમગ્ર જે મામલો જે સીસીટીવી ફૂટેજ સામે આવે છે, જે સીસીટીવી ફૂટેજ છે કે તેઓ પોતે સ્ટોરેજ ઉપર માથામાં ગોળી મારીને આત્મહત્યા કરે છે અને તે વિડીયો સામે આવે છે અને વિડીયોના આધારે અત્યારે તો ડીસા જે દક્ષિણ પોલીસ છે તેને તપાસ હાથ ધરી છે. જી.
જી બિલકુલ મોગજી, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. વાત કરીએ હવે ભાવનગરની. ભાવનગરમાં જીએસટી બોગસ બિલિંગ કૌભાંડમાં મોટો ખુલાસો થયો છે. 210 કરોડના બોગસ બિલિંગ કેસમાં તંત્રને નવા પુરાવા હાથ લાગ્યા છે. સિહોરની રી-રોલિંગ મિલો સામે મોટી કાર્યવાહીના સંકેત દેખાઈ રહ્યા છે. ત્યારે બોગસ બિલિંગ કેસમાં સંદીપરાજ ચૌહાણની પૂછપરછમાં 10 પેઢીના નામ ખુલ્યા છે. મુખ્ય પેઢી મહેસાણાની રુદ્રાંશ ઇમ્પેક્સ પ્રાઇવેટ લિમિટેડ હોવાનું બહાર આવ્યું છે. ત્યારે સસ્પેન્ડેડ જીએસટી નંબરથી ખોટા બિલિંગનો ચોંકાવનારો ખુલાસો થયો છે. શંકાસ્પદ પેઢીઓના બેંક ખાતાઓની તપાસ પણ શરૂ કરાઈ છે. ત્યારે એક આંગડિયા પેઢી પણ સંડોવાયેલી હોવાની દિશામાં તપાસ તેજ કરાઈ છે. તો સંદીપરાજ ચૌહાણ 4 વર્ષથી બોગસ બિલિંગ ધંધામાં સક્રિય હતો. તો સેન્ટ્રલ જીએસટી વિભાગે આરોપીઓની પૂછપરછ શરૂ કરી છે. આજ મુદ્દે સંવાદદાતા હિરેન ફોનલાઈન પર જોડાઈ ગયા છે. હિરેન, ભાવનગરમાં જીએસટી બોગસ બિલિંગ કૌભાંડમાં ખૂબ મોટો ખુલાસો થયો છે. 210 કરોડના બોગસ બિલિંગ કેસ કે જેમાં તંત્રને નવા પુરાવા હાથ લાગ્યા છે. હિરેન.
આજે ચોક્કસ ભાવનગર છે તે જીએસટી કૌભાંડનું એપી સેન્ટર બની ગયું છે. અવારનવાર જીએસટી કૌભાંડના ખુલાસાઓ થઈ રહ્યા છે, ત્યારે ભાવનગરમાં હાલ જે રોલિંગ મિલો છે તેને લઈને એક નવું કૌભાંડ જે સામે આવ્યું છે, જેમાં સંદીપસિંહ ચૌહાણ કરીને જે આરોપી છે તેમને જે જીએસટી દ્વારા ઝડપી લેવામાં આવ્યો હતો. ત્યારબાદ તપાસની અંદર ભાવનગર શિહોર ખાતે જે રોલિંગ મિલો આવેલી છે તે રોલિંગ મિલમાંથી જે ખોટી વેરા શાખાઓ છે તે વેરા શાખાઓ બનાવીને જીએસટી કૌભાંડ આચરવામાં જે ઘટના છે તે સામે આવી છે. હાલ જીએસટી વિભાગ દ્વારા આરોપીની કસ્ટડી લઈને તેમની પૂછપરછ ચાલુ છે, જેમાં આંગળીયા પેટી સહિત મહેસાણાની એક જે બંધ રોલિંગ મિલ છે તેના નામે પણ ખોટી વેરા શાખાઓ બનાવવામાં આવી હોય. સાથે જ ભાવનગર જિલ્લાનું જે શિહોર છે ત્યાં કાંગડી ખાતે જે રોલિંગ મિલ આવેલી છે ત્યાં આગળ 10 પેટીઓના નામ પણ ખુલ્લા છે. જોકે જીએસટી વિભાગ દ્વારા આ પેટીઓના નામ છે તે જાહેર કરવામાં નથી આવ્યા, પરંતુ જીએસટી વિભાગના અધિકારીઓ છે તે પેઢીઓની તપાસ તેમજ પેઢીઓના જે બેંક ખાતા છે, કયા કયા નામે બેંક ખાતાને ઓપરેટ કરવામાં આવ્યા છે અને કેવી રીતના જીએસટી જે કૌભાંડ આચરવામાં આવ્યું છે, જીએસટીને જે કૌભાંડ છે તેની અંદર કેટલા રૂપિયાની ઉચાપત કરવામાં આવી છે, તે તમામ દિશામાં તપાસ શરૂ છે. આવનારા સમયમાં જીએસટી વિભાગ દ્વારા તમામ પેઢીઓના નામ સાથે જે ટોટલ કૌભાંડ છે તેનો ખુલાસો કરવામાં આવશે. જી.
બિલકુલ હિરેન, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો જુનાગઢ જેલમાંથી મોબાઈલ મળી આવતા હડકંપ મચી ગયો છે. અનિરુદ્ધસિંહ જુનાગઢ જેલમાં બંધ છે અને અનિરુદ્ધસિંહના બેરેક બહાર કચરાપેટીમાંથી આ મોબાઈલ અને સિમ કાર્ડ મળી આવ્યા છે તેવી સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. ત્યારે ચેકિંગ દરમિયાન કચરાના ઢગલામાંથી આ મોબાઈલ મળી આવ્યા છે. તો અમદાવાદની સ્ક્વોડે જેલમાં ચેકિંગ હાથ ધર્યું હતું. અમિત ખૂંટના પરિવારે રાજ્ય સરકારને એક તરફ પત્ર પણ લખ્યો હતો કે જેલમાં કેટલાક લોકો મળવા આવ્યા હોવાનો પણ એ પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો અને હવે આ મોબાઈલ મળી આવતા ઘણા બધા સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. અમદાવાદની સ્ક્વોડ ત્યાં જુનાગઢ જેલમાં પહોંચી હતી તપાસ માટે, ચેકિંગ હાથ ધરવા માટે અને આ પ્રકારની હરકત સામે આવી છે. આજ મુદ્દે સંવાદદાતા જય ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જય, જુનાગઢ જેલ જ્યાં અનિરુદ્ધસિંહ પણ બંધ છે અને મોબાઈલ મળી આવતા અત્યારે હડકંપ મચી ગયો છે, કઈ દિશામાં તપાસ જય?
જી, ચોક્કસથી. ખાસ કરીને જણાવજો કે જુનાગઢમાં ગઈકાલે જે જેલ આવેલી છે તેમાં જેલમાંથી બે મોબાઈલ મળી આવ્યા છે. અમદાવાદની જે સ્કોડ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, તેમાં ચેકિંગ દરમિયાન એક કચરાના જે ઢગલા હોય છે તેમાંથી મોબાઈલ મળી આવ્યા છે. એક એપલ કંપનીનો અને એક નોકિયા કંપનીનો મોબાઈલ મળી આવ્યો છે. સમગ્ર ઘટના બાબતે જો વાત કરવામાં આવે તો જે થોડા સમય પહેલા જે અમિત ખૂંટના જે ભાઈ છે તેના દ્વારા એક આક્ષેપ કરવામાં આવ્યો હતો, રાજ્ય સરકારને એક પત્ર લખવામાં આવ્યો હતો અને જણાવવામાં આવ્યું હતું કે જે જુનાગઢ જેલ છે તેમાં એક અનિરુદ્ધસિંહ જાડેજા છે તે સજા ભોગવી રહ્યા છે. આ જુનાગઢ જેલમાં અનેક લોકો અનિરુદ્ધસિંહને મળવા આવતા હોય તેમજ તેને અનેક સુવિધાઓ આપતી હોવાના પણ આક્ષેપો કરવામાં આવ્યા હતા. તેને લઈ પણ આ જે અમદાવાદની બીજી સ્કોડ ને જે BR Karangiya સહિતના અધિકારીઓ દરોડો પાડ્યો હોવાના પણ સૂત્રોમાંથી જાણવા મળ્યું છે. ત્યારે ડીજીના સ્કોડના જે BR કરંગિયાને ટેલિફોનિક વાતચીત આપના દ્વારા કરવામાં આવી હતી. ત્યારે જુનાગઢ જેલમાં જે જેલની પાછળ જે મુખ્ય દિવાલ પાસે હાઈ સિક્યુરિટી વિભાગ આવેલો છે, ત્યાં કચરો પડ્યો હતો, ત્યાં કચરામાં ત્યાં મોબાઈલ મળી આવ્યા છે. ત્યારે મોબાઈલનો કબજો લેવામાં આવ્યો હતો, મોબાઈલને એફએસએલમાં મોકલવામાં આવ્યા છે અને હાલ પોલીસ ફરિયાદ પણ નોંધવામાં આવી છે. જી.
જી બિલકુલ જય, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.
બિહારમાં ચૂંટણીને લઈને સુરતમાં સંમેલન યોજાયું. તો નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં આ સંમેલન આયોજન કર્યું હતું. નાગરિકોની સુરક્ષા માટે અમે કામ કર્યું, ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીએ કહ્યું. સાથે પણ કહ્યું કે ખેડૂતોના ખાતામાં રૂપિયા પણ આવ્યા. અગાઉના જંગલરાજ સરકારને કારણે બિહારમાં ઇન્ડસ્ટ્રીઝ નથી આવી, સીઆર પાટીલનું આ નિવેદન. ત્યારે એ પણ કહ્યું કે દરેક ઇન્ડસ્ટ્રી માટે સૌથી સારું વાતાવરણ ગુજરાતમાં છે. તો બિહાર પર મા ગંગાના આશીર્વાદ છે અને હવે વધુ ઇન્ડસ્ટ્રી બિહારમાં આવશે.
कदम से कदम मिला के एक दूसरे के सहयोग में साथ में रह के आपके और आपके परिवार का और भविष्य उज्जवल हो, इस प्रकार से काम आगे बढ़ाते जा रहे हैं। मैं मेरी सभी माताओं को वंदन करता हूं जो सूरत की कर्मभूमि पे आप सब ने अपने अपने परिवारजनों के साथ आपके परिवारजनों का सपना साकार करने के लिए सूरत की ये भूमि आप सबके लिए आशीर्वाद रूपी बनी, उसके लिए भी मैं आप सबको अभिनंदन देता हूं।
તો હવે જૂનાગઢમાં પરિક્રમાની તો મનાઈ, પણ ગિરનાર પર્વત પર ભક્તોની ભીડ જામી છે. સતત બીજા દિવસે ગિરનાર પર્વત પર શ્રદ્ધાળુઓની ભારે ભીડ છે. અંબાજી મંદિર અને દત્ત શિખર પર દર્શન કરવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે. ભવનાથ તળેટીમાં દૂર દૂરથી શ્રદ્ધાળુઓ ઉમટ્યા છે. ગિરનાર પર્વતની સીડી પર ભક્તોની લાઈન જોવા મળી. ભગવાનના દર્શન કરીને ધન્યતા અનુભવતા શ્રદ્ધાળુઓમાં આનંદ પણ જોવા મળ્યો.
हम यहाँ पे परिक्रमा करने के लिए आए थे, लेकिन यहाँ का मौसम खराब है, इसीलिए यहाँ के प्रशासन ने परिक्रमा कैंसिल की। तो आज हम गुरु शिखर पे रात कल 12 बजे से चढ़ रहे थे अभी और मेरा दर्शन कंप्लीट हो गया। तो मौसम की वजह से यहाँ की परिक्रमा कैंसिल की गई है, क्योंकि मौसम बहुत खराब है, कभी बारिश आ रही है, कभी हवा आ रही है, इसीलिए हमने अभी परिक्रमा कैंसिल हो गई, तो हमने दर्शन करके ही हमारा समाधान कर लिया कि हमारी परिक्रमा पूरी हो गई।
જોવા જઈએ તો ગિરનારની પરિક્રમા કરવા માટે આવવાનું અને ફર્સ્ટ યર હતું અમારું, પણ વાતાવરણના હિસાબે પરિક્રમા રદ થઈ તો અમે અહીંયા બીજા શ્રદ્ધાળુઓ જોડે ગિરનાર ઉપર ચડ્યા અને.
અમે પરિક્રમા કરવા માટે અહીંયા આવ્યા હતા, પણ પરિક્રમા વરસાદનું વાતાવરણ જો ખરાબના લીધે કેન્સલ કરવામાં આવી હતી. પણ અમે આ ગિરનાર પર્વતના ઉપર માતાજીના દર્શન માટે પગપાળા મળસ કે 4 વાગે નીકળી અત્યારે માતાજીના દર્શન થયા અને અહીંથી પાછા દત્તાત્રેય ભગવાનના દર્શન માટે નીકળી રહ્યા છે.
અમે બંને વર્ષોથી સેવા પૂજા કરીએ છીએ. અમારો પરિવાર ને અહીંયા જ અમે પૂજા સેવા કરીએ છીએ. પણ આજે જે એક અમે જોયું છે તે બહુ ભગવાનની ઈચ્છા, જે પરિક્રમા વર્ષોથી થતી એ પરિક્રમા મોસમને લીધે, વરસાદને વાવાઝોડાને લીધે જે રદ થઈ છે તે ભગવાનની ઈચ્છા. પણ જે યાત્રિકોનો ઘસારો છે તે ગિરનાર ઉપર આવ્યો છે અને દત્ત ભગવાન, અંબેમા અને બધા દેવી દેવતાના દર્શન કરી અને જે પરિક્રમા પૂર્ણ કરી છે દર્શન કરીને એ આ અનંત આનંદ અનુભૂતિ જે લઈ રહ્યા છે તે અનંત છે. અને અહીંયા પ્રશાસન પણ બહુ સારી વ્યવસ્થા કરી છે, જેથી કરીને યાત્રિકોને રોપવેમાં આવે તેમાં અને ચાલીને આવે એમાં પણ કોઈ તકલીફ નથી થતી અને યાત્રિકો દર્શન કરી બહુ આનંદ અનુભવે છે કે જેમ કે અમે ગિરનારની પરિક્રમા કરી છે એવું લાગે છે યાત્રિકોને પણ.
જુનાગઢમાં ગિરનાર લીલી પરિક્રમા દર વર્ષે યોજાતી હોય છે અને લાખો શ્રદ્ધાળુઓ પુણ્યનું ભાથું બાંધતા હોય છે. ત્યારે આ વર્ષે જે કમોસમી વરસાદને કારણે ગિરનાર લીલી પરિક્રમા યોજાવાની હતી તે આજ આ વર્ષે બંધ રહી છે અને સાધુ સંતો ફક્ત ગિરનાર લીલી પરિક્રમા કરી રહ્યા છે. ત્યારે જે શ્રદ્ધાળુઓ આજ આ વર્ષે જે ગિરનાર પર્વત પર ઉમટી પડ્યા છે, લાખોની શ્રદ્ધાળુઓમાં જે ગિરનાર પર્વત પર ભારે ભીડ જોવા મળી છે અને જે અંબાજી મંદિર તેમજ દત્તાત્રેય ભગવાનના દર્શન કરી અને લોકો પુણ્યનું ભાથું બાંધી રહ્યા છે અને ગિરનારની લીલી પરિક્રમા જે પૂર્ણ કરી હોય તેવું માની રહ્યા છે. Jay Virani, VTV news, Girnar.
Welcome back. કમોસમી વરસાદને પગલે રાજકોટના ગ્રામ્ય વિસ્તારના ખેડૂતો અત્યારે ચિંતિત બન્યા છે. પડધરીના ખોખરી ગામમાં ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા છે. ખેડૂતોએ સરકાર પાસે તાત્કાલિક સહાય આપવાની માંગ કરી છે. ત્યારે પૂરેપૂરો પાક નિષ્ફળ ગયો હોવાથી 100% સહાય મળે તેવી માંગ કરી રહ્યા છે. સરકાર સહાય કરે તો શિયાળુ વાવેતર કરવા ખેડૂતો સક્ષમ બનશે તેવો આશાવાદ પણ વ્યક્ત કર્યો છે. આજ મુદ્દે સંવાદદાતા ભાવેશ ફોનલાઈન પર. ભાવેશ, કમોસમી વરસાદે રાજકોટના ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોની પણ કમર ભાંગી નાખી છે. પડધરીનું ખોખરી ગામ, જ્યાં ખેડૂતો આર્થિક રીતે પાયમાલ બન્યા છે, કેવી છે સ્થિતિ એ ગામના ખેડૂતોની? ભાવેશ.
ચોક્કસથી અંકુર, જે પ્રમાણે રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં કમોસમી વરસાદ આવ્યો છે, એટલે કે માવઠાના કારણે મોટા પ્રમાણમાં ખેડૂતોના પાકને નુકસાન થયું છે. જ્યારે રાજકોટ અને સૌરાષ્ટ્રના જિલ્લાની વાત કરવામાં આવે તો મગફળી અને કપાસના પાકમાં ખૂબ મોટું નુકસાન થયું છે. ત્યારે પડધરી તાલુકાના ખોરડી જે આ ગામ છે ત્યાંના ગ્રામજનો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે અમારા ગામમાં 100% પાક નિષ્ફળ ગયો છે, એટલે કે સરકાર દ્વારા 100% સહાય છે તે ચૂકવવામાં આવે. ગ્રામ સેવક મારફતે જે સર્વે કરવામાં આવનાર છે તો આ ગ્રામ સેવકને પણ અમે ગ્રામમાં પ્રવેશવા નહીં દઈએ તે પ્રકારની ચીમકી છે તે પણ ખેડૂતોએ ઉચ્ચારી છે. કારણ કે જે પ્રમાણે નુકસાન થયું છે, મોટા પ્રમાણમાં ખેડૂતોને નુકસાન થયું છે, જેને જ લઈને હવે ખેડૂતો છે તે સરકાર પાસે ક્યાંક ને ક્યાંક આજે કહી શકાય છે સહાયની માંગ કરી રહ્યા છે. જી.
બિલકુલ ભાવેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.